જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પહેલી જુલાઈને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો નવ પાલની આવક જોવા મળી રહી છે, ત્રીસથી પાંત્રીસ આસપાસ ભારીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ પાલમાં હરાજીનું કામકાજ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
ભાઈ ચાલો ભાઈ, એક દારૂ આવે, બીજું કાંઈ ન આવે એમાં ભાઈ. હાલો સુપર હે સુપર. સોળસો ને અગિયાર. હા પાડી દો ભાઈ. પહેલા ભાઈ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ અડત્રીસ સાડત્રીસ સાડત્રીસ હે આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ શ્યામ સોળ સોળ.
જો આવ્યો. ના ના, તો ડાકુ લાગતો. હા લાલભાઈ, શ્યામ કરી નાખો ભાઈ, એક નંબર. હાલો
એ રાયા ભાઈ ગધાડા કરો.
સોળસો ને તેતાલીસ રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
શું કામ છે ભાઈ? ગધાડા આવે. હાલો ભાઈ, પંદરસો એસી એકવી વારી આવશે. પહેલા ભાઈ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકાવન બાસઠ પાંચ આઠ છ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી
આયા એવી જ છે
આમ આવું છે ને ખેડૂતનો ફોટો આવો જોઈએ.
ભાડાવાળી જ છે.
ત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા.
હું તમને મજા આવું ના ખેડૂત છે આમ આનો લઈ લો ફોટો. નકરા જૂના જૂના આમ રાખો છે.
પંદરસો ને નેવું રૂપિયા મીડિયમ માલ, નબળો માલ,
હા પડી દીધે ખબર દીધે.
આ બધા આપણે આપડા હરીફાઈ છે.
લેનાર રવિ.
નામ બોલો.
અરે દાદા બોલો. હાલો ભાઈ,
હા, એ લ્યો.
હા એ આપણામાં જ છે.
હા હા, મનસુખભાઈ ધજાળા જ છે ને.
પંદરસો પહેલા
પંદરો પાકા.
પંદરસો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ પચાસ પચાસ એકાવન બાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકાવન પાંચ પાંચ આઠ છ દસ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર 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 પિચોતેર બોતેર એકોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી એંસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી.
હાલો ભાઈ, આવી જાઓ જયંતિભાઈ, લઈ લો.
કરી નાખો હાલો ભાઈ, પંદરસો ને નેવ્યાસી.
પંદરસો ને નેવ્યાસી રૂપિયા મીડિયમ માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હજાર ગઢ આવે ભાઈ, હાલો. સોળસો આવું નવું આવશે ભાઈ, હાલો. સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ સાડત્રીસ શ્યામ.
સાડત્રીસ રૂપિયા ભગી શ્યામ તમને.
સોળસો ને સાડત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
સોળસો પેલા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બીજી ભાઈ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ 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 રૂપિયા ભેલી ભાઈ.
એ કિંમત પંદર હું દઈ દીધો ને, કેમ ગયો?
સોળસો ને સત્યાવીસ રૂપિયા મીડિયમ સુપર માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
તો લીધો હોલ વન સાડત્રીસ.
પંદરસો પચીસ પહેલા પંદર પચીસ માલે
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પંદરસો
કોણ છે ભાઈ દલાલ?
હું શું હું શું આવડો મોટો કેરાળા.
ગામ ગામ
એ ભાઈ, કેમ ગયો હરેશભાઈ?
ના ના, પણ મેં ગામ પૂછ્યું ખેડૂતભાઈ.
આગળ વિશેષ કઈ થાય, વાત થઈ પેલા બતાવી દઉં.
ના ના, મેં ખાલી લે કયું ગામ હે?
ના ના બાપુ, મને ખબર હોય, મારા ભાઈનો આગલા સ્ટેપ મને ખબર હોય, આગળનો સ્ટેપ મારા ભાઈનો મને ખબર હોય.
પંદરસો ભઈલા હાલશે ભાઈ. ચૌદ પંચોતેર
કોઈ સો ટકા ખેડૂત ભઈલા ભાઈ,
તું વધારે આખો છો વિઠ્ઠલ.
હે ચૌદ પચાસ હાલો પહેલા ચૌદ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ બાસઠ પાંચ સાઠ છ દસ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર એકોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્ઠાવીસ છવ્વીસ છવ્વીસ
કોઈ સો ટકા ખેડૂત કિરણભાઈ શેઠ આપણું છે. કાંઈક બોલો પછી. એક જ ધારું હશે હો ભાઈઓ.
પંદરસો ને છવ્વીસ રૂપિયા શ્યામ.
પંદરસો ને છવ્વીસ રૂપિયા નબળો માલ. લેનાર શ્યામ.
સોળસો ને એકવીસ સોળસો એકવીસ ભઈલા ભાઈ. હે બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ.
ખરા હો હાલોલમાં. સોળસો ને ચાલીસ રૂપિયા રવિ કદે ભાઈ.
સોળસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
સોળસો સોળસો ભૈલા ભાઈ મહાવીર બાપુ થઈ ગયા. હાલવા ભરતભાઈ વેચવા આવ્યા છું ના પડે માલા ભૈલા ભાઈ. સોળસો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, ઓગણીસ, રવિ. ચૌદસો.
સોળસો ને ઓગણીસ રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ભૈલા સોળસો ત્રીસ. પાકા. એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, અડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચાલીસ.
સોળસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પંદરસો ને પચીસ રૂપિયાથી લઈને સોળસો ને તેતાલીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે આઠ રૂપિયા જેવા બજાર નરમ જોવા મળી રહ્યા છે.